પેલા બિસ્કિટ ખાવા છે, લિટલ હાર્ટ્સ?
શ્રી કિષ્કિંધા કાંડ, sarg પાંચ. મહાબળવાન હનુમાન બંને ભાઈઓને પોતાની કાંધ ઉપર બેસાડીને પર્વત પર લઈ ગયા અને સુગ્રીવ સાથે મુલાકાત કરાવી અને સુગ્રીવને કહ્યું, હે સુગ્રીવ, પર્વત નીચે બે રાજકુમારોને હથિયાર ધારણ કરેલ જોયા હતા. તે વાલીના મોકલેલ તારા શત્રુ નથી, પણ રામ અને લક્ષ્મણ નામના બે ભાઈઓ છે. તેઓ અયોધ્યાના મહારાજા દશરથના પુત્રો છે. તેમના પિતાનું વરદાન પૂરું કરવા વનવાસ ભોગવી રહ્યા છે. રામની પત્નીનું રાવણે હરણ કર્યું છે, આથી તારી મદદ માગવા માટે આવ્યા છે. તેઓ તારી મિત્રતા ઈચ્છે છે. હે વાનરરાજ, તું એમનું ભવ્ય સ્વાગત કર. આથી સુગ્રીવના મનમાં ઘર કરી ગયેલી શંકા દૂર થઈ. પછી તે ઊભો થઈને રામ જ્યાં હતા ત્યાં આવ્યા અને પ્રણામ કર્યા અને બોલ્યા, હે રામ, મેં તમારા ઉત્તમ ગુણો હનુમાનજી પાસેથી સાંભળ્યા છે. તમે મારા મિત્ર બનવા ઈચ્છો છો તેને હું મારું સદભાગ્ય માનું છું, કારણ કે હું તો વાનર જાતિનો પ્રાણી છું. પછી સુગ્રીવે પોતાનો જમણો હાથ આગળ કર્યો અને કહ્યું કે હે વીર પુરુષ, અગર તમને મારી મિત્રતા ગમતી હોય તો તમે મારો હાથ ગ્રહણ કરો અને પરસ્પર કાર્ય કરવાની પ્રતિજ્ઞા કરો. તરત જ રામે સુગ્રીવનો હાથ હાથમાં લઈ લીધો અને પોતાની છાતી સાથે પ્રેમથી દબાવીને પ્રતિજ્ઞાની દ્રઢતા બતાવી. હનુમાને સૂકા લાકડા ભેગા કરીને અગ્નિ પ્રગટ કર્યો અને અગ્નિદેવનું પૂજન કર્યું. પછી અગ્નિને રામ અને સુગ્રીવની વચ્ચે મૂક્યો. આથી નવા બનેલા બંને ધુરંધર મિત્રોએ અગ્નિદેવની પ્રદક્ષિણા કરીને પ્રસન્ન થયા. પછી રામને આસન આપ્યું. આથી રામ તેની પાસે બેસી ગયા અને સુગ્રીવ કહેવા લાગ્યા, હે પરાક્રમી પુરુષ, આપણે બંને સમદુખિયા છીએ, તેમાં હવે આપણે મિત્રો થયા. હે રામ, મારા ભાઈ વાલીએ મને કિષ્કિંધામાંથી કાઢી મૂક્યો છે. તેણે મારી પત્નીનું હરણ કર્યું છે. તેના ભયથી હું નિરંતર થરથરું છું અને ચિંતાતુર થઈ આ વનમાં વસું છું. હે પ્રભો, મને વાલીના ભયથી બચાવો. સુગ્રીવની પ્રાર્થના સાંભળી રામ બોલ્યા, હે કપિશ્રેષ્ઠ, મિત્રો દ્વારા ઉપકારરૂપી ફળ મળે છે તેમ જ કહેલું છે. હું અવશ્ય તારા પર ઉપકાર કરીશ. તારી સ્ત્રીનું બળાત્કારે હરણ કરનાર વાલીનો હું વધ કરીશ. હવે થોડા જ સમયમાં ઇન્દ્રના વજ્ર સરખા તીક્ષ્ણ તીક્ષ્ણ બાણો મારા ધનુષ્યથી છૂટીને વાલીનો નાશ કરશે. આથી સુગ્રીવ અતિ ખુશ થયો.